બસમાં આરટીઓના નોર્મ્સ પ્રમાણે જશે ને, બસમાં પછી ખોટું થશે તો અમે પછી
કેટલા હોય પૂછી લ્યો, કેટલા હોય.
આ મુદ્દા, આ પ્રશ્ન જે લખ્યું છે, કોઈ પણ જો ઊંચા અવાજથી વાંચી શકો, બધાને સાંભળી શકશે.
એક મિનિટ ફાધર, એ તો વાત કરી જ કે આ ન્યૂ એડમિશન માટે છે, પણ જે ઉપરથી કોર્ટ હોય કે એફઆરસી હોય, જેને ટેબલ આખે આખો ફીસ ડિટરમાઇન બતાડી એ લાગુ પડે છે. વાલીઓ કે કોઈ પણ હશે, ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ તો વાંચશે, પણ આ જોવો આગલા વર્ષની ફીસ શું હતી, કેટલાની માંગણી છે, ડિટરમાઇન્ડ પ્રોવિઝનલ ફીસ એટલે પ્રેઝન્ટલી અત્યારની કન્ટિન્યુમાં કઈ ચાલશે ફોર the year 2024-25, આ વર્ષમાં એકેડેમિક યરમાં લાગુ પડે છે. કઈ છે પેલાની ફીસ જોવો, સેમ ટુ સેમ ઈ જ લાગુ પડશે, લખેલું છે.
બુક લિસ્ટમાં ઈ જ હલાવી હતી, પછીથી ચેન્જ કરી છે.
એક મિનિટ, એક મિનિટ.
લિસ્ટમાં ઈ જ હલાવી હતી.
નેટમાં આ 2356 તમારી જે છે એપ્લિકેશન નંબર, આ બધી એપ્લિકેશનો મર્જ થઈ. આ પીઆઈએલ નથી. પીઆઈએલ હોય બધાને લાગુ પડે. આ સ્પેશિયલ જે તે સ્કૂલે કેસ કર્યો હોય ને એને જ લાગુ પડે. એ તમે કોઈ પણ ઇન્ટરપ્રિટેશન કરાવી લેજો ને આ સ્કૂલમાં ના, તમે ના લખેલું વાંચ્યું.
આ ઇન્ટરપ્રિટેશન નથી, આમાં લખેલું વાંચી
બસ બસ.
ઓકે ઓકે, પતી ગયું, પતી ગયું.
હા, ઈ પતી ગયું, ઈ પતી ગયું.
હવે છકડાઓને ને વેનની અંદર નથી આવવા દેતા. એ વિશે આરટીઓ ના નોર્મ્સ પ્રમાણે, આરટીઓ ના નોર્મ્સ આપણે વકીલ છે એ આજે જ આરટીઓ ના નોર્મ્સ કઢાવી લેશે. એમાં એ સાહેબ કે છે એ પ્રમાણે નહીં કે ત્રણ કે ચાર, જે આરટીઓ ના નિયમ પ્રમાણે હશે એ જ આવશે અંદર, ભલે એ પ્રોબ્લેમ નથી આપણને કોઈ.
પ્રમાણે જ.
હા હા, ઓકે ઓકે ઓકે.
લાગુ પડે છે.
તમારામાંથી ઇંગ્લિશ કેટલા જાણે છે એવું બતાવો ઓર વાંચો. આપ ઉધર બેઠો. પેરેન્ટ્સ.
જો મને.